આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. કોને શીખો, આપણે આવ્યા છે અરણેજ ધામ બુટ ભવાની માતાજીના મંદિરે. તો બના રહો આપણા વિડીયોમાં. બરોબર છે ને મોટા?
ઠોકો ઠોકો ઠોકો.
તો આપણે અરણેજમાં પહોંચી ગયા છીએ. હવે આપણે આ આવી ગયો છે અરણેજનો ગેટ. તમે જોઈ શકો છો, આ અરણેજનો ગેટ છે. જય બુટ ભવાની માતાજી. આવા ભક્તિભાવવાળા વિડીયો, અમુક કોમેડી ઘણા ઘણા વિડીયો આપણી ચેનલમાં હોય છે, તો એને ક્યારેક ક્યારેક જોતા રહેજો.
ખોલું નથી.
આગળ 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 જવા દો. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરે. જય બુટ ભવાની માતાજી. આગળ લઈ લો ને ભાઈ આગળ. હવે લઈ લઈશું આપણે પ્રસાદી. કાકા, નાળિયેર આપજો તા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અરણેજ માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો, આ મંદિર છે તે આજુબાજુનો વ્યૂ. આ આજુબાજુનો વ્યૂ છે. તો આ અમારા મિત્ર છે રમેશભાઈ. ચાલો મિત્રો, માતાજીને પ્રસાદ ધરાવી દઈશું, પછી તમને હું દર્શન કરાવી દઉં માતાજીના. ત્યાં સુધી બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય બુટ ભવાની માતાજી. કોમેન્ટમાં જરૂરથી લખજો.
તો ચાલો જઈએ મંદિરની અંદર દર્શન કરવા માતાજીના. મિત્રો, તો આપણે કરીશું માતાજીના દર્શન. અહીંયા અંદર કેમેરાનો અલાઉ થાય નહીં, બરાબર? એટલે બહારથી હું તમને દર્શન કરાવી દઈશ માતાજીના, બરાબર? ઓલો ભાઈ છે ને સાઈન આડે આવે. હા, શું?
એવું છે.
તો ભાઈ, આ માતાજીના દર્શન મેં તમને કરાવી દીધા છે, અહીંયા મિત્રો, માતાજીની સવારી રોજની અલગ અલગ હોય છે.
કાટું કઈ નો ખાતો. હા,
આ છે ગામ અરણેજ ધામ, બુટ ભવાની માતાજી મંદિર અરણેજ. શું છે?
એવું છે. એ ભાઈ અહીંયા ખોલીને બેઠા છે.
તો આજુબાજુનો વ્યૂ જુઓ તમે મિત્રો. હવે આ છે માતાજીનું આગળનો મંદિરનો આગળનો ભાગ, તમે જોઈ શકો છો. અત્યારે હજી દિવસ ઉગવાની તૈયારીમાં છે. તો હવે તમને દર્શન કરાવી દીધા. આ મંદિર સાઈડમાંથી બતાવી દઉં તમને. તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બને રહેજો. જય બુટ ભવાની માતાજી જરૂરથી લખજો. આ વૃક્ષ મસ્ત છે, આનું નામ બહુ સારું છે, હું મને યાદ નથી રહ્યું. આ સાઈડમાં મંદિર છે, આ સાઈડનો ભાગ, એ બધા રૂમ છે. જય બુટ ભવાની માતાજી.
આ મને તો આમ થાય છે.
આ છે મંદિરનો વ્યૂ, મસ્ત મજાનો.
આ ફરતો ગ્રાઉન્ડ બનાવ્યું એ હેની માટે બનાવ્યું એ કઈ
હા હા, હવે શું કરવાના છે એ જ ન ખબર પડતી.
હાલવાનું.
ટાઢું લાગે આ.
હે, ટાઈટ બહુ લાગે ને.
પથરા ટાઢા છે.
આમ પાછું સારું દેખાડે, સવારે નહોતું સારું દેખાતું.
પેલા આપણે હવે તારે કાંઈ નતું ને આવું.
નહીં, આ કામ.
આ તમે જોઈ શકો છો મિત્રો, માતાજીનું મંદિરનો વ્યૂ.
અરણેજનો ઇતિહાસ તો ઘણો બધો મોટો છે મિત્રો, પણ બધો ઇતિહાસ બતાવવામાં વિડીયો થોડોક લાંબો બની જાય છે. જય માતાજી.